જો આ હે દાદાનો રસ્તો. થોડોક ચા નાસ્તો કરવાનો હે. શેઠની ઓફિસ ચેન્જ થઈ જઈ આપણે એની જગ્યા તારી પાટડીની બજારમાં. આપણે આયા હતા, ફોલોવર મળી ગયા. કેમ છો, મજામાં ને? રામ રામ ડાયરા ને, કેમ છો મિત્રો? તો આવી ગયા પાછા આપણે રણમાં. તો આજ જવાનું આપણે પાટડી, તેમાં જ આપણે આ કપડાં પહેર્યા છે. તો આપણે પાછળ એક જો ભાઈબંધ આવ્યો છે, આપણે કંકાવટીના છે. તો શું કે ભાઈબંધ, મજામાં ને?
હા. હા.
શું મારો વિડીયો જોઈશ કે નહીં તું?
હા.
પાટે આટો મારો આવ્યો છે, આપણે પાડોશી છે સામે હે ને હરીન ઓલી સાઈડ એમના પાટા. તો હવારમાં જ આટો મારો ભાઈ આવ્યો હતો, તો ભાઈને આપણો પાટો દેખાડી દે ને આપણે પછી જવાનું છે પાટડી. તો જોકી હવાર હવારમાં ભૂંગરા ખાસ તું સુપર સુપર ભાઈ. આ હે ને આ ભાઈબંધી માર જેવો જ છે. હું હવારમાં પહેલાં ભૂંગરા જ ખાતો, પણ અત્યારે હે ને આદત ચેન્જ થઈ ગઈ એવું. અને ફાઇનલી જોઈ લો આપણે પાટે પહોંચી ગયા ને જોઈ લો પાટામાં કેટલું પાણી થઈ ગયું. જો કે આપણે અત્યારે ઉતરી નહીં કે આપણે બૂટ નહીં પહેરીને આવ્યા છીએ, તો આપણે જ નહીં ઉતરી કે, પણ આ ભાઈને ઉતારશું અને ટ્રાય કરી દેખાડી કેટલું પાણી છે. હાલો આ ભાઈને આપણે ઉતરી જા, કેટલું પાણી ચેક કરી જોજે, ડોર નો કરતો. જવા દે થોડુંક આગળ, જવા દે, જવા દે થોડુંક આગળ, બસ એટલે એટલે તારી ઘોંટી ડૂબી જાય ને, બસ તરી નો તો નાખતો, બસ હવે બા આવતર બરાબર બરાબર આવેલું. જોઈ લઉં કેટલું પાણી છે. તો જોઈ લો એટલું પાણી છે, તમને દેખાય ને? થયું તું દેખાડ તો એટલું જો એટલું પાણી છે આપણા પાટામાં. હે જ પાણી છે, વાંધો ના આવતું. એકે વરા હે ને આપણે એટલું પાણી ન ભરતા હોય ને આપણે એટલું પાણી ભર્યું છે, કારણ કે આપણે હે ને પાણી વધુ જ રાખવાનો પ્લાન છે, એવો કંઈક પ્લાન હતો. તો ફાઇનલી છે ને આપણે કોટ કાઢી નાખ્યો. આપણે તમને કોટ પહેર્યો તો પાછો કોટ કાઢી નાખ્યો, જવા દે. જોઈ લો કેટીએમ તૈયાર થઈ ગયું. તો ફાઇનલી આપણે દાદા રસ્તા પર આવતા રહ્યા, Vachhraj દાદાના રસ્તે. એમ જોઈ લો પાણી બધું ફૂકી ગયું, તમને દેખાય. જો આ હે દાદાનો રસ્તો કંઈક આવી રીતનો. આપણે હરખી જ તમને કે બાઇક ઉપર હાલતા ચાલતા નથી દેખાય. જો આગળ ટ્રેક્ટર જાય, કેટલું પાણી ભર્યું જોઈ લો. આવું મુકાતું જ આવે, આવું પાણી બંધ થઈ ગયું. આ સાઈડ કંઈક આટલું છે. આ સિઝનમાં હે ને આપણે પહેલી વખત આપણા રસ્તા બાજુ આપણે ટપીને આવ્યા પુલ. જોઈ લો કંઈક આવી રીતનો રસ્તો, મેં તમને કહ્યું રસ્તો કમ્પ્લીટ જ છે દાદાએ જવાનો. આપણે પહેલી વખત આ સાઈડ આવ્યા પુલ ને, કારણ કે આટલે બધા આગળ જઈને એક જણ આવ્યા જ નહીં. આ રીતનો રસ્તો છે. તો ખારેશ્વરમાં આપણે આવતા રહીએ જી, ખારેશ્વર રણ કે નહીં એમાં ખારેશ્વર સમજી ગયા તમને. તો કે જો આ કાકાનો પાટો છે, વૈશ કાકાનો પાટા આપણે આવ્યા હતા. જો કાકાએ પાટો ભરી નાખ્યો, શેઠને દેખાડવા થાય ને કે કાકાએ પાટો ભર્યો છે. તો હાલો હવે આ બીજો પાટો કાકાનો, જેમાં એમાં જો આપણા જે તારોટવાનું કામકાજ ચાલુ જ છે. તો હાલો હવે આપણે જવાનું છે પાટડી. એ હજી કાવો બાવો મૂકે છે, કાવો બાવો પીને આપણે જાવ. જો ફાઇનલી ધના પાન બતાય, અવસર પાન બતાય ભેગા થઈ ગયા. હવે હેને જવાનું છે પાટડી ગણેશ વાળા રસ્તે. બાઈક કમ્પ્લીટ થઈ ગયું, કાકાનું સાપરું.
બસ તો આપણે આ જગ્યાએ વિહામો ખાવાનો છે અને થોડોક ચા નાસ્તો કરવાનો છે. તો હાલો, શું લો હાથ લાંબા કરે હે. આપણે સીધું જવાનું છે પાટડી. તો પાછળથી તમને દેખાય આવું આપણે જવાનું. તો ખારો ઘાટ ખારા ગોઢાઈને આપણે સીધા જ પહોંચી ગયા આપણે પાટડી. જોઈ લો, પાટડી અંદર એન્ટર થઈ ગયા. પહેલા આપણે શેઠને મળવાનું છે, પછી આપણે એક બીજું કામ છે જે તમે થંબનેલમાં જોઈ લીધું એ બધું તમને ખબર જ છે. તો પછી આપણે અહીંયા જઈશું. તો જોઈ લો, આ હે આપણે ચોક. શેઠની ઓફિસ ચેન્જ થઈ જઈ, આપણે એની જગ્યાએ બીજી જગ્યાએ જવાનું છે, કારણ કે હવે નવી નવી ઓફિસ શેઠે લઈ લીધી, પોતાની જ ઓફિસ કરી નાખીએ. તો આપણે એ ઓફિસે જવા દેવા. એ ઓફિસ કઈ બાજુ જવા દો. હજી સંસ્કૃતિ જેવી છે. આપણે ચોક સીધું જવાનું. હવે આ બસ સ્ટેશન ચી બાજુ આવ્યું? આગળ આવે. ફાઇનલી આપણે શેઠને મળી લીધું અને આપણે એને જે હપ્તો છે ને એ હપ્તો એને આપણે લઈ લીધો. તો એને પછી આપણે બેંકમાં જવાનું, બેંકમાં જઈને સીધું. આ વખતે આપણે શેઠને નથી દેખાડ્યા, ગઈ વખતે આવશું એટલે આપણે દેખાડશું. તો હાલો સીધા જવા દઈ, પેલા જમવા, પછી આપણે બેંકે ખાઈ લે. પછી પેલા મેન વસ્તુ માવો બનાવવો જોઈએ. જો માવો બનાવવાનું થઈ ગયા ને ચાલો, બસ આપણે ખાઈ લીધું. અહીંયા આપણે ખાઈને આવતા રહ્યા પાટડીની બજારમાં. જોઈ લો, તો બેંકમાં છે ને આપણે વહીવટ પતાવી દીધો, પૈસા ઉપર લીધા. હવે જવાનું છે સીધું એક બીજી જગ્યાએ જે આપણે નખતાની બજારમાં પાછું હાલતું જવાનું. તો અહીં જ્યાં જવાનું આપણને ખબર નથી. અને આ હે પાટડી બજાર, તમે જોઈ લો ચોક. ખારા ગોઠા સાઈડ આપણે આયા હતા, ફોલોવર મળી ગયા. કેમ છો, મજામાં? ફોલો કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો યુટ્યુબમાં. હા, માથું ચા કરી નાખી દા. હાલો, બાય બાય. આપણા પાટે આખો દીનો સફર કર્યો, રણ હોરા નીકળ્યા અને ડમરી ખાતા ખાતા પહોંચી ગયા પાટે. અને બસ વ્લોગ હે ને આયા જ એન્ડ કરી નાખી.